Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. રાતા સમુદ્રમાં જહાજો પર સતત હુમલો કરનાર યમનના હુતી સંગઠનને અમેરિકાએ સત્તાવાર રીતે વૈશ્વિક આતંકી જાહેર કર્યા. રશિયાના રાષ્ટ્રપતિ પુતિનના સૌથી મોટા વિરોધી એલેક્સી નેવલનું જેલમાં મૃત્યુ થયું. ઓસ્ટ્રેલિયાના ક્વીન્સલેન્ડમાં ભારે વરસાદને કારણે પૂર આવ્યું, એક ભારતીયનું મોત. ઇઝરાયલ ડિફેન્સ ફોર્સે ગાઝામાં હમાસના કમાન્ડર અહમદ ગોલને ઠાર માર્યો. ખેડૂત આંદોલનનો ચોથો દિવસ, શંભુ બોર્ડર પર ફરી હોબાળો, પંજાબમાં દુકાનો બંધ, હાઈવે બ્લોક કરાયા. મુંબઈ એરપોર્ટ પર વ્હીલચેર ન મળતા 1.5 કિલોમીટર ચાલનાર 80 વર્ષીય વ્યક્તિનું મોત નીપજ્યું. યુપીના મુઝફ્ફરનગરમાંથી 4 ટાઈમ બોમ્બ સાથે જાવેદ શેખ નામનો શખ્સ ઝડપાયો, બોમ્બ સપ્લાય કરનાર મહિલા ફરાર. પેટીએમના ફાસ્ટેગ હવે નહીં ચાલે, 2 કરોડ યુઝર્સને થશે અસર. હાઈવે ઓથોરિટીએ 32 બેંકો પાસેથી ફાસ્ટેગ ખરીદવા અપીલ કરી. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવાની સરકારી મંજૂરીને હાઈકોર્ટમાં પડકાર. ahmedabadના કૃષ્ણનગર ડેપોમાંથી નશાની હાલતમાં એસટી બસ ચોરનાર શખ્સ ઝડપાયો. suratના વાકલ ગામમાં કપિરાજનો આતંક, 2 દિવસમાં 20થી વધુ લોકોને બચકા ભર્યા. વડોદરાના હાથીખાના માર્કેટમાંથી 150 કિલો ભેળસેળયુક્ત મરચું અને જીરા પાવડરનો જથ્થો ઝડપાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.